ચાલ ભાઈ, ખરો હવે કયા?
ઊંધું છે. હા, નાખી દે એને, કશું નહીં બા. તીદન નાખેલું આહી તીદન.
મિત્રો, નાગ દાદા છે.
એને આપણે કશું કરવાનું નહીં.
કરવાને મારતા નહીં.
હા.
તો કઈ નહીં.
જતું રે. કશું કેમ નાખ્યા.
ચાલ ભાઈ, તું તારે રસ્તે.
સ્ટાર્ટ છે મારે.
તો હેલો મારું યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા ભાઈ? મજામાં હશે? મજામાં મજામાં જ હશે. હું પણ મજામાં છું. બધાને આપણા નવા બ્લોગમાં, એટલે ઘણા સમય બાદ આપણો બ્લોગ આવતો નહોતો. તો મિત્રો, આપણે બહાર હતા એટલે આપણો બ્લોગ આવતો નહોતો. બાકી હવે આપણો બ્લોગ કન્ટેન રોજે, કહેવાનો મતલબ રોજે આપણા બ્લોગ આવશે અને તમને જોવાની ખૂબ મજા આવશે. તો ઘણા દિવસથી, મહિનો થઈ ગયો, આવતા હતા એક બે બ્લોગ નહીં, પણ આપણે ચાલ્યો નહીં. અને ઘરે આવ્યો છું મેં, આજે જ આવ્યો ઘરે અને સ્ટાર્ટ કર્યો છે બ્લોગ. તો તમને કયા ગામથી મારો વીડિયો જોવો છો એ ખાલી કોમેન્ટ કરજો ભાઈ, અને મારા બ્લોગમાં કેટલી મજા આવે એ કોમેન્ટ કરજો. આજે જ આવ્યો છું ને હવે આપણા મનહરભાઈ બે શબ્દ.
તો નમસ્કાર મિત્રો, હું છું આપનો મનહર બારીયા અને તમે Ganesh Music બ્લોગમાં સબસ્ક્રાઇબ, લાઈક નહીં કરી તો અત્યારે કરી દેજો, એટલે તમારા માટે નવા નવા અંદાજમાં અમે બ્લોગ લઈને આવતા રહીશું. અને અત્યારે અમે કઈ જવાના છે તમને બતાવશે આપણા વીડિયો, તો બન્યા રહેજો.
મિત્રો, તમને જેટલી મજા આવે એટલી કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ, લાઈક કરજો. અને તમે કયા ગામથી જોવો છો એ પણ કહેજો. બાકી આપણા શું કહેવાય, થેલી અને આવ્યા ને એ વાત આપણે આ ગોદમ કહેવાય ને, ગોદમમાં અમે જઈ રહ્યા છીએ સરકારી દુકાને. સરકારી દુકાને અનાજ લેવા માટે જઈ રહ્યા છીએ મનહરભાઈને, બરાબર છે? તો ચાલો આપણે ત્યાં જઈએ અને કેટલી મજા આવે તમને મેં બતાવીશ. પૂરેપૂરો બ્લોગ બતાવીશ તમને અને નવું નવું કંઈક લાવીશ મિત્રો, બરાબર છે? તમે બન્યા રહેજો બ્લોગમાં, બરાબર? આપણે ઘરે છીએ આવે અને રોજ તમને મેં બતાવીશ. ચાલો, તમને થોડો ઘણો નજારો બતાવું. અને ઘરે તો બધું કામ ચાલે છે અત્યારે. આપણે બાઇક પડી છે, તમે જોઈ શકો છો ચાવીને. હવે આપણે જઈએ છીએ ગામમાં ઓટો મારીએ, બરાબર? ચાલો ભાઈ, કેટલી મજા આવી તમને આગળ બતાવીશ. કન્ટેન્ટ બન્યા રહીશું. મોજ હવે રોજ એ રોજ નવી નવી થશે ભાઈ. હા દોસ્તો, તો આપણે સરકારી દુકાને જઈને નહીં આવ્યા છીએ અને વરસાદ પણ અમારે આવતા ઘરે આવતા જ વરસાદ ચાલુ થઈ ગયો હતો. અને સરકારી દુકાન ઉપર તો મિત્રો આપણે દાળ લાવ્યા છીએ અને ઘઉં ચોખા તો આગળ આપી દીધું હતું. તો આ છે દાળ, ના દીધું આમાં છે મિત્રો મોરસ. આ છે ખાંડ કહેવાય, બરાબર? આ ખાંડ તો આપણે હમણાં જ લઈને આવ્યા આપણે, બરાબર છે? તો ખાંડ અને આ દાળ, બાકી બીજું તો મળી ગયું હતું, આ બાકી રહી ગયું હતું એ આપણે લેવા ગયા હતા સરકારી દુકાન ઉપર. તો અહીંયા વરસાદ ચાલુ હતો એટલે આપણે વિડીયો નહીં બનાવી શક્યા. ચાલો ભાઈ, આ લોકો હવે વિતરણ કરે છે અને કેટલી મજા આવશે આગળ તમે બની રહેજો હજી, બરાબર છે? તો મિત્રો, વરસાદ ઝરમર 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 વરસાદ પડે છે અને પહેલો દિવસ છે આપણે ઘેર આવ્યો. અને મિત્રો, તમે જોઈ શકો છો, આપણે અહીંયા મારા ઘર એક સાપ આવ્યો છે, તો એને આપણે બહાર ઉડાવી દઈએ, બરાબર છે? બરાબર, તો કોમેન્ટ કરજો ભાઈ. મેં કાઢું છું લાકડીએ લાકડીએ, તો કે જાય છે તમને બતાવીશ મેં. તો ચાલો, અહીંયા છે.
લે સ્ટાર્ટ.
તો મિત્રો, હાપનું બચ્ચું હતું, હાપ હતો, તો આપણે એને ઘરેથી બહાર કાઢ્યું છે અને એને પાપ નહીં કરવાનો. કોમેન્ટ કરજો મિત્રો. અને ચાલો, થોડા સમયમાં આપણે પકડવાની પણ કોશિશ કરીશું. તમને નવા નવા અંદાજમાં હજુ પણ વિડીયો બતાવીશ. વરસાદ ચાલુ હતો અને નાગદેવ આપણે ઘરે આવ્યા હતો, મહેમાન. ચાલો ભાઈ,
તો મિત્રો, ફાઇનલી આપણે મેં આજે મંગળવાર છે. તો મિત્રો, આપણે આજે મંગળવારીમાં જઈ રહેવાના છીએ. અહીંયા બ્લોગમાં કેટલી મજા આવે મંગળવારીમાં. આ છે ફલાન મમ્મી, બોલ.
તો નમસ્કાર મિત્રો, હું છું આપણો મહેર બારીયા અને છે મારી મમ્મી. તો કઈ જવાનું છે?
મંગળવારી સાટકાળા બજારમાં.
તો સટકાળા, તો લાઈક કરજો, શેર કરજો એમ કે.
બોલ બોલ.
લાઈક કરજો એમ કે.
તો મિત્રો, બોલ.
લાઈક કરજો એમ કે.
એમ કરજે.
એ
તો ચાલો મિત્રો, આગળ બન્યા રહીશું. આપણે મંગળવારીમાં જઈએ છીએ અને તમે જો સપોર્ટ કર્યો તો મંગળવારીનો એ પાછા સપોર્ટ કરજો. મંગળવારી મેં અત્યારે વાગ્યા છે 4ની આજુબાજુ અને ત્યાં પહોંચશું આપણે, બરાબર? પકડ જા. મિત્રો, અમારા ગામનો નજારો બરાબર છે. કોતડું આવે છે આગળ, કોતડું તમને નજારો બતાવું. ફાઇનલી આપણે સાટકાળા બજાર, એમ કહેવાય કે ડભવા અને સાટકાળાની વચ્ચે તો સાટકાળા બજાર એવું મંગળવારી સરસ મજાનું હાટ ભરાય છે, ત્યાં આપણે આવી ગયા છીએ. વરસાદનો માહોલ છે, રીમઝીમ વરસાદ પડે છે. હવે આપણે શું લેવાના શું નહીં એ તમને મેં બતાવીશ. અને થોડા લેટ પડીએ આપણે બ્લોગમાં. મિત્રો, કંઈ નહીં, બસ બન્યા રહીશું આગળ. મંગળવારીનો નજારો તમને બતાવું મેં અને કેટલી મજા આવે એ તમને કહીશ, બરાબર? વરસાદ રીમઝીમ પડે છે અત્યારે. બસ મજા. કેવું છે?
બસ સારું.
સારું ને? હો ભાઈ, કેવું છે? મજામાં? મિત્રો, આગળ કેટલી મજા આવે તમને પૂરેપૂરો બ્લોગ બતાવીશ. બાકી રીમઝીમ વરસાદ પડે છે એટલે ખાસ મજા નહીં આવે. શું લઈએ શું નહીં આપણે તમને મેં બતાવીશ, બરાબર? ચાલો ભાઈ.
આ તો બધું વાળો બાજે હવે.
મિત્રો, આ ફેરે મંગળવારી ખોળાઈ ગઈ છે, કેમ કે લેટ પડી આપણે એટલે થોડું.
ઘણું કદાચ લઈએ આપણે, વળી જઈશું. બાકી શું લેવાનું પતી ગયું બધું. 5 વાગવા આવ્યા, મોબાઈલ સંભાળી લો. ચાલો ભાઈ, થોડોક જે લડી જઈએ આપણે, થોડોક નજારો બતાવીએ. બાકી વરસાદનો માહોલ છે એટલે.
હો લીલા કિલો કેટલા લેવા કરે? એના કિલો ને તો કિલો લીલે.
દોસ્તો, મિત્રો, તમે જોઈ શકો છો આપણે ફેંટા લીધા છે મંગળવારીના. બાકી બીજું તો બધું હવે બધું બંધ થઈ ગયું છે અને જે લેવાના હશે તે અમે લેશું. બાકી મંગળવારીનો નજારો એટલો બધો ખતરનાક નથી, વરસાદનો માહોલ છે એટલા માટે. બરાબર છે. કાકે મોજ કરી યાર, ચાલુ જ છે ભાઈ કાકાની લગડી. ટ્રાફિક ફૂલ છે. ચાલો ભાઈ, આગળ જઈએ આપણે. ચાલ હે ચાલ લે પૂછજો.
રેંગણી 10 રૂપિયા.
કેવું છે? સારું. હવે મંગળવારે તો આપણે રીંગણનો દરું લીધો છે મંગળવારે, તો તમે જોઈ શકો છો. કેમ છો કાકી, મજામાં? કયું ગામ છે આપણું? માંડવ. વાહ ભાઈ, સાતતળા નજીક માંડવ ગામ આવ્યું છે. કાકી છે, એમની પાસેથી આપણે રીંગણનો દરો લીધો છે. તમારે લેવો હોય તો આવજો આવતી મંગળવારીમાં, બરાબર છે? અને તમારે લેવો હોય તો આવજો, બરાબર? તો ચાલો લો, મરચી બરચી લેવાની છે આપણે? કેટલી લેવાની છે? તો મિત્રો, થોડોક આપણે લેટ પડ્યા એટલે ખાસ બતાવી નહીં શક્યો તમને મેં મંગળવારીનો બ્લોગ. થોડી ઘણી મોજ થાય તમને પૂરેપૂરો તો નહીં બતાવી શકું, પણ વરસાદ પણ રીમઝીમ પડે છે અત્યારે. બસ બન્યા રહેજો, કેટલી મજા આવે આગળ, બરાબર? મિત્રો, મંગળવારે તો આપણે જે લીધું તમને બતાવું છું અને હવે આપણે શું લમ તમને કહીશ, બરાબર? શું લેવાનું છે હવે? બારાના બારાના ક્યાંથી લઈ લે? અહીંથી લઈ લેતો.
હો મિત્રો, આ થોડી ઘણી દાળ આપણે લેવાની છે. કેમ છો, મજામાં? કેવું છે? તો ભાઈ કંઈ આપણે દાળ લેવા છે, અલગથી દાળ. મંગળવારીમાં આપણે આવ્યા, થોડી ઘણી કદાચ મોજ કસા થાય કોમેન્ટ કરજો, બાકી બહુ કસા થાય છે ભાઈ. શું નામ છે આપણું? દેવગઢ બારિયા. ચોક્કસ ભાઈ, દર મંગળવારે આવે છે સાતકાળામાં. આપણે આવ્યા છીએ. તો મિત્રો, આવું કંઈક લેવા આવ્યા છીએ આપણે, દાળ હાળ બધું જે મળે ત્યાં આગળ બિહાવો આવે છે ને.
વ્લોગર હે, વ્લોગર.
અને ઘરવાળી છે બધું, શું ઘણું ખબર પડે હવે. એમે આપણું રસોડામાં સમજણ પડે નહીં ભાઈ, તો દોઢ ડાયા નહીં થવાનું આપણે. તો ચાલો ભાઈ, આગળ બન્યા રહીજો, બરાબર.
બીજું લે 250.
મસાલો એટલો કે મંગાવ્યો?
મસાલો એટલે લે.
250 મસાલો કર દો.
બીજો કરજો ને 250 મસાલો.
શું લેવા કરે બીજું કઈ? બીજું શું લેવા કરે? બધું પાર વાળ મોટ કરી નાખ્યું આ લોકો તો, વાળ મોટ કરી નાખ્યું. વરસાદ આવી ગયો ને એટલે. અહીંયા શું છે? ઓલા વિડીયા જોવો ને તમે, એ જુઓ. મિત્રો, ફાઇનલી આપણે મંગળવારી સાતકાળા બજારમાંથી શું લીધું આપણે?
શાકભાજી, મરચીઓ ને કોઈ રેંગણીઓ ને બે કપડાં.
બીજું શું લીધું? કપડાં લીધા ભાઈ. આપણે આ પેન્ટ ને બતાવો ને યાર તમે યાર, કેમ એમ કરો છો?
ટી શર્ટ.
ટી શર્ટ તો આપણે લીધું છે. શું નામ છે આપણે ક્યારે ભાઈ?
નિલેશભાઈ,
ગામ
ગામ છોટાઉદેપુર.
છોટા ઉદેપુરથી જે ભાઈ છે. અને સાતકાળા મંગળવારી બજારમાં કેવો વેપાર થયો, આમાં કેવું લાગે તમને?
હમણાં વરસાદ છે એટલે થોડી મંદી છે.
એટલે ઓછું એમ ને?
જાઉં છું.
મિત્રો, જેવી જેવી ઋતુ પ્રમાણે ચાલે છે, અમને કોઈક મંગળવારે મજા આવી જાય, બાકી ધંધામાં બરકત નથી આવી. કહેવાનો મતલબ આપણે સમજી ગયા, બરાબર છે. અને આપણે લીધું છે ભાઈ આ દરસી Jeans pant.
Jeans pant.
તમારે લેવું હોય તો આવજો, મંગળવારી ભરાય છે ત્યારે શરૂઆત થાય. એ બાજુથી ભાઈ બેસે છે. અને કંઈ પોસ્ટર બોસ્ટર છે કે કંઈ નહીં તમારા કપડાનું કંઈ?
કઈ નહીં પોસ્ટર.
કશું વાંધો નહીં ભાઈ, આવજો મંગળવારે બજારમાં. અને ચાલો ચેક કરી દો, બરાબર છે.
હા.
બાકી તમને કેવી મજા આવે આપણા બ્લોગમાં એ કોમેન્ટ કરજો. અને ભાઈને ઓળખતા હોય છોટા ઉદેપુરવાળા, મારો બ્લોગ તમે જોતા, બરાબર છે. એમની દુકાન છે.
ના, આવતા રહો યાર. અને નોટ તો બીજી બદલી આલો ભાઈ, આ બરોબર હાથ ધરેલી. વરસાદ વીડિયો ઉતારવા બધા નાટો લાવ્યો. ઓય, તારા ખરો મોણો છે યાર તું યાર. ચાલ ને એમ યાર, બે શબ્દ બોલી જાય યાર તું યાર. આવું હોય યાર.
તો મિત્રો, બરાબર મંગળવારે સાતકાળા બજારમાં વરસાદ પણ ચાલુ છે અને અમે રોકાઈ ગયા છીએ. બરાબર છે, તમે જોઈ શકો છો. હવે વરસાદમાં કેટલા વાગે ઘરે પહોંચાય કંઈ નક્કી નહીં ભાઈ. બરાબર. એક ભાઈ હતો, સબસ્ક્રાઈબર હતો, પણ નાહી ગયો છે, એને મજા નહીં આવી એટલે. બરાબર. અને ખતરનાક વરસાદ પડે છે ભાઈ. વરસાદ રહી એટલે આપણે નીકળીએ, બરાબર.
મિત્રો, મંગળવારે મેં કંઈ ભટ્યો નહીં પડ્યો, આપણે થોડાક લેટ પડ્યા અને વરસાદનો પણ વરસાદ પણ ચાલુ ને ચાલુ રહ્યો ભાઈ. તો ચાલો, આપણે શું લીધું એ તમને કહીશું. આ લીધું છે ઠેલા ને હેલા બધું. અને વરસાદ રહ્યો, વરસાદ પડ્યો પણ ચાલુ હતો એટલે આપણે રોકાઈ ગયા હતા. અને હવે આપણે જવાના છે ઘરે, બધું આવી ગયું છે ને હવે મળીએ પાછા ફરીના બ્લોગમાં, બરાબર. તમને કેટલી મજા આવી, જેટલી મજા આવી એટલી કોમેન્ટ કરજો, બરાબર. જય શ્રી રામ, જય બજરંગબલી. અને કયા ગામથી મારો વીડિયો તમે જોવો છો એ કોમેન્ટ કરજો, બરાબર.